હા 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 હા, હજુ તો બધી ઊંઘી રહ્યા છે. કિરણ, એ કિરણ, હા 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 હા, જોજે મારા છોકરાની તમે જોવો તો એવી હાલત થઈ ગઈ છે ને. કાલે દવાખાન જઈને આવ્યો તે ડોક્ટર તમે જોવો તો નવું નવું કાઢે છે. ના ના, શેતકણો ઘટી ગયા છે, કોઈ તો કોઈ ઘટી ગયું છે. મારા છોકરા જોજો, ખાતો પીતો છોકરો તમે જોવો તેવો રમતો ને અસમાનનો તમે જો મોસા હેન થઈ ગયો છે. શું કરવાનું ડોશી? કશો વાંધો નહીં, ચિંતા નહીં કરતું, તાર હોશ થઈ જાય. હું બે તાર જોતો
હોશ થયો થોડો?
થોડો થોડો આરામ લાગે છે. હા, તું જોજે રમતો શાંતિ.
કાલ કરતા ખાસો ફેર પડી ગયો ના?
હા, તાને દાડો ઉગન ઘેર તો જોવા જ ના મળે, તું જોવું તો.
તે પણ હું ડોહા ટાઈમ ખાતો નહીં, આ આખો દાડો રમવામાં રમવામાં જ કાઢે છે રે.
ના ના, હોભળ્યું આમ તો અત્યારે ટોકા પાડું તાને ઘેર આવે આખો દાડો રમવા જતો રહે.
ખાય તો કોક શરીરમાં વળક.
ના જોજે મોસો મેલીને ઉભો થતો નહીં, એમાં શું કરવાનું?
હા
અને હું કહેતો તો હા, તો પાછો પેલો આવું જ આપડે વેવણને ખબર લેવા આવવાનો છું બે જણો.
હા, ઓવે એ તો ખબર,
તાને હાથનો દાડો વાટ જોવી છે, નકર ડોશી ખરા ને આ રીતે આપણે જોયું જાય ના. જો કદાચ ફરક પડે તો બરાબર છે, નકર મોટા દવાખાને લઈ જવો છે.
એ તો હાલ તો કાલ કરતા ખાસો ફેર પડી ગયો છે.
અને હારું હાલ તો ડોશી ખરા ને પૈસા અમે લાવવાના કે એક તો દૂધનું છે, પણ દૂધનામાં કોઈ ઠેકાણું છે નહીં. હા હા,
અને કહું ગોળીઓ પાઈ હતી હોય.
ગોળીઓ જ પાઈ હતી, એ તો બફોરવાની છે, જેમણે પાછી પઈ દઈએ છીએ. હા, આરામ કરે તો કશો વાંધો નહીં. ઘણી વાર
હું કહું વેવણને આવું તે રોધવું પડશે કે મારે, એટલે હું રોધવાની વેળા સતી કરી દઉં.
ખાવાનું તો બનાવવું જ પડશે તને રે. તને હમણાં શોખ આવતો હતો પાછો વાતમાં રાતે ફોન કર્યો તો. અને હારું આમ ગમે તે પણ છોકરો વારથી મોદું હોય ને ડોશી, એટલે હારું આમ જીવનું ઘણું કાઠું પડે છે.
હું કહું તો એ પાહેણ જ બેજો, કોઈ લેવું ખાવું કોઈ તકલીફ થાય તમે પાહેણ રહો, એમને જોઈએ આ ડાવડી હેતરમાં જો ને તો મને કઈ જો તો હું પાહેણ બેહું.
એના દખ તો હું હેતરમાં નહીં જતો, કદાચ કોઈ આગુ પાછું થઈ જાય અસમનનો.
એ તો હવે હાદામાં આપણે પાહેણ રહેવું પડે, કોમ તો એક સમય પડી રહે ચાલે, આપણે માણસ નું પેલા જોવું પડે.
હા હમ, છોકરો હાજો હોય તો આખી જિંદગી કોમ જ કરવું છે કે, પણ છોકરા ઘરમાં આટલું દુઃખ હોય હનું કોમ થાય?
જોજો મારો છોકરો બાપ સાફ હુકાઈ ગયો છે.
હ તાને અને આ ડોક્ટર ને આ જો ને મારા છોકરાના હોય મારી મારીને જો કે હાથ કર્યો છે.
એ તો મટી જશે ડોહા. હવે હોય મારી તાન તો આટલો હમું થયું છે, નકર હું હમું થોત.
તાને હા, કશો વાંધો નહીં, હું બેહું શાંતિથી ઘણી વાર, પણ તું ના હોય તો પેલું ઢોરો બોરો નું કરી આવજે.
હ
હે
પેલા ઢોરણ કરી આવું પછી આઈને રોધ ના.
હા, એટલી કરા આવશી પેલો પાછો વેવાઈ ને વેવન બે.
હાર પાહેણ રજો હો.
તાને આમ થોડો ઘણો થોડો બોલતો હોય ને તો થોડો મને જીવની શાંતિ થાય, પણ આ બોલ્યા ચાલ્યા વગર પરી રહે ભાઈ. હા, કનું તમે જુઓ તો ખાવાની મન થાય.
હાય, આ કહું છું ડોહા, કા ભેંસ્યો ભેંસ્યો કાઢી નાખો. મારે એક તો આ લુગડો બુગડો બગડ્યો, શું કરવાનું? તાણા હમુદી ખબર જ નહીં પડતી. આ કેટલું વા ઢોર રાખીએ તો ઢોરવાનું કરવું પડે કે ઢોર રાખીએ જ ના તો કે કરવું પડે?
એ બગડી જતો હો. હા,
આ તાણે આ વેચી માં રાખું. આ મારા હાલનો બાલનો બધું કેટલું મોંઘા ભાવનું હું લાવું છું ને બધું બગડી જાય છે.
આ તમારી માયો છે ને ના લીધા ઝગમગ થઈ રહ્યો છો નહીં, એમને કોઈ વાતો કરો છો તે.
ચમ જગમગ છે રીતે જગમગ? એ તો હું મજૂરી કરી ના કરે. વાત કરો છો, આ ભેંસના લીધે જ જગમગ છું. વાત કરો.
લગ્ન કરે છે એટલો વર થયો?
પછી પછી
હા, પચીસ વર હો થયો. તારો ભાઈ એક દાડો જૂનો હો વાળો હાલો પહેરે છે?
હું કા પ્યારું જીવાનું કરવા આલ્યું છે, મોજ શોખ કરવા.
હું કા પહેર્યું? એટલે આવા ખોટા ઠાઠ ઠારા ના હોય.
ચમ ખોટા
લાકડોમ જવાનો થયો.
તે લાકડામ જવાના છે, લાકડામ જશો યદા જૂનો હલ્લો પહેરાવજો, મરી જાઉં એટલે માતારે તો નવો પહેરવા દે.
મરી જઈએ દાડો તો બધો નવો પહેરાવ, નવો પહેરાવ.
હા, તે તો આ નવો પહેરે.
પણ એમ કઉ છું કે ઘેર આવું ના હોય. આમાં ભેંસો ગમોડામાં આવે છે, થોડો જૂનો લુગડો પહેરવા રાખો. તમે તો જાણે કાલે તારે પહેરીને આવ્યો હો ફરો છો.
પણ ડોહા તમારું નાળું છે એમ કહેજો મને.
મારે મારી હારી ધોત્યો બોત્યો ફાટી જશે, હું નહીં લાવતો ને તું નવી નવી થઈને ફરે છે.
પણ તમોન એમને તમોન કોણ કહેશે કે તમે ના લાવો? એમ હું કહું છું કે તમે ના પહેર, ઉલટા હું નવો લાવું છું તો કે ના તિજોરી મિલ દે, તિજોરીમાં હરશી પડે પડે
મફત પહેરી લીધા. હા, તમારા ભા પેલા મંડપ વાળા છે એટલે ચાલી ચાલી હજાર રૂપિયા લીધે.
તે આલી દેવાના મજૂરી.
હારું, એ બધી વાત છોડ. હું શું કઉ છું, એ ભાઈનો ફોન આવ્યો તો તે આપ પેલા આ કાળિયાન હાળો છે કે જ્યાં એ રહ્યા કોક બીમાર પડ્યા છે તે ખબર લેવા જવાનું છે.
હા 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 હા, તે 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 જીએ છીએ.
પણ ઓ ભાઈ, તું ફટલે તૈયાર થઈ જા, પાછી એ બધું કોઈ નાટક કરવાના હતી.
હા, હારું, હું ફટલે પણ હું કહું છું પેલા મોરવાઈનો ફોન કરીને કહેજો તે તૈયાર થઈ જાય.
મોરવાને તો કહી દઉં છું, લે તું ફટોફટ ઘેર આય.
હા હારડો.
હો,
હા, આ પેલી પોટલું લેતા આવજો, કોણ નાખશે?
એ બધું મારે કરવાનું લે,
તન કોણ કરવાનું?
તમારું કરવા લાયા છે.
પણ આ સોન નહીં પડતી, લાઈન નાખો તાર જોદી. ના ના, નડતી નડતી રહી આવવાનું તો જબ્બર ઝેર ઉગલો છે.
આ નાના છોકરાને કીધું લે, કીધું આ થોડા છે પૂળા મોડી દે વી પચી જેવા. કે છે ના હું ના મોડું. અલે જિંદગી બસ અમારે જ વેટ કરવાની. નાના હે ને આ થોડા મોડા હોય તો પતિ ના જોત તો પછી એંડાન શાળામાં જ હોત. નાના હે ને અને પેલી ડોશીએ નાના ઘેર ભાઈ ખોટી રહેશે, એને કીધું જા હેતરમાં સાર બાર લઈ આય. એ નાના ઘર મેલી જોય બસ ખાવાનું જ નહીં. ત્યાં કોકનો ફોન આવ્યો વળી.
હલો, હા બોલો બોલો.
હલો, ત્યાં શંકરભાઈ શું કરો છો?
કોઈ ના શિવભાઈ, આ પૂળા મોડું શું કરું કયો?
અને કીધું આપડે વેવાઈ ના જવું હતું ને.
શેમ
આ અને તમને નહીં ફોન કર્યો?
ના, મારા પર તો ફોન નહીં આવ્યો.
લ્યા તમે યાર અમાર મોરવાઈ છો, તને તવન ફોન તે કીધું એનો ફોન આવ્યો તો વેવાઈ નો, એનો પેલો જેનો છોકરો છે કઈ બીમાર છે.
ઓહો, તે ખબર લેવા જવું હતું કે?
ઓવ
હા તે આવો હેડો તાને.
એ તમે ઘેર છો કે?
ના, હું આ થોડું પૂરા છે કે તે મોડી દઉં પછી આવું.
હા તે એક કામ કરો, પાલીને તમે ઘેર આવી જાઓ, અમે તમારે ઘેર આવી જઈએ.
હા
હેડો હો.
હા રેડો.
હારું.
આ વળી મોરવાઈ વટે થયા છીએ તે મોરવાઈ નું તો વળી કશું ખબર નહીં પડવા દેતા ને વળી બારે બાર કૂટી છે. છોકરો મોદો પડે તો મને ફોન નહીં કરવાનો. એ ગમે તે પણ જવું તો પડશે જ વળી છે ને.
હા આ શિખર કેટલી વાર ડોશી
અરે તાળું તો મારવા દે.
પણ હેડકી તો કેટલી કલાકથી તૈયાર થાય છે.
હા લે હેડો
એ વેવાઈ વાળી જવાનું છે નહીં.
લે હેડો કમ્પ્લીટ.
ઓ તારી, અરે આવું છે?
હાલ ના પ્યારે ડોહા.
અરે હાલનો તો બરોબર છે, પણ આ શું તારે વિવાદ રહ્યા છે?
શેમ વિવાહ ડોહા?
આ આવું તૈયાર થઈને જવાનું?
તઈ તો બહાર ગામ જઈએ તો તૈયાર તો થવું પડે તાર.
મારી હારી વેવાઈ વટા જવાનું છે નહીં કોઈની જોનમાં હેડ્યો.
ના પાછું રૂંઘો જેવું જવાનું તે વેવાઈ વાટા જવાનું છે. એમાં તો આવ્યો હાલનો પહેર્યો જબક જેવા જો કેટલા હળા હાથ હજારની હાડી છે મારી કોઈ.
તારો બા દેશમાં આયા તેરે હાડી હજી પચીસ વર્ષથી હંગરી રહી છે, કાઢવાન કરે. બીજો હાલો પહેરો.
નહીં, હું તો આજ પહેરવાની છું.
હજી ખબર લેવા જવાનું છે, તારો ભાઈ નહીં આપણા જોનમાં જવાનું.
તે ઝોનમાં હું શું કહું, ઝોનમાં જવાનું છે મને ખબર છે, ખબર લેવા જવાનું છે, પણ તમારે શું લાવે છે મારા હાલ્લા કેજો બધું નરતું નરતું નહીં મારું આજ પહેરવાનો છે, ના કે નહીં આપું માથું
અરે હેડ હવે.
તાણા હું વળી શક જવાનું હોય એટલે મારા નોમની જ નોકરીઓ હોય છે.
આ હાર બોલ્યા પે
તે મોગા ભાવનો હાર છે તો પહેરું જ ખરા.
એટલે વિવાહ પહેરવાનો હોય,
શમાડા દાડા ના પહેરે, ગળું ના પાડે.
આના દાડા ચોરી થઈ જાય.
કોઈ ના સોરી થાય, આપણા ગળામાં ઠેકવાનું હોય તો કોઈ સોરી ના થાય.
પછી ખબર લેવા જવાનું છે વેવાણ ને વેવાય હું વિચારશે?
હું વિશ્વાસ
હજી તો છોકરાનું મોઢ હગું જ કરી છે ને આટલો તૈયાર થયો છે તારો ભા હગું તોડાયેલી, એક તો મોઢ હગું કરી છે.
અરે ના તૂટે ડોહા, આવું કરી તો વધારે હાગુ કર કે વ્યવહાર જબરો હશે, બીજું બાજુ તેલ પીવાઈ ગયું.
હા તે વેવાય વેવાણ ના અંગાત હગું કરવાનું છે.
એમ નહીં, વ્યવહાર હારો છે, છોકરો કેટલો હારો હશે.
હા આવું ના હોય,
અને મારો રૂપાળો છોકરો નોકરી કરે છે,
એ તો વેવાય હારા હોય તો છોકરો વેવાય ઉપર ગયેલો હોય.
છોકરો માં ઉપર જેલો હોય.
લોસા છે, તું હેડવાન કરજે ભાઈ.
આ પેલો ફોન કરે
અને
મારવાય ના લે હેડા તા
ઓવા મારી માની છોકન હેડકી હેડ.
હાય હઈ હઈ, લોસો માર્યો ડોહા, જબરો લોસો માર્યો.
હું થયું? હું થયું?
અરે આ તમારા લીધે લીધે હું ભૂલી જાઉં છું. આ હમણાંથી તો ભૂલકાણી થઈ જઈશ. હાલ આવું બે મિનિટમાં આવું આવું ડોહા.
અલી પણ હું થયું? શિખર હું ભૂલી જઈશ પાછી છે. શિખર શાનની જઈશ શાનની જઈશ, એક કલાક થવાય. ઓ તારી
ડોહા સપલ પાકીટ ભૂલી જઈ હતી.
હે
ઓ સપલ પાકીટ ભૂલી જઈ.
તે પાકીટ પેલું લુગડાનું લાય કા આવડું મોટું પરસ હું લેવા લાયેલી?
શા
આ હું કોઈ બપૈયા ભરવાનો છું મય
આ તો કોક શાકભાજી આલે તો મેકી દે તો ફાવો તાર પરસ મસ્ત થાય.
પરસમાં? તો ડોશી થી આપણે ડોશી ડોહો છીએ ઠેલી લઈ લેવાય લુગડાની.
હા ની ઠેલી એ હું ઠેલું બેલું ના શોભા તાણ હમું જવાનું હોય.
પેલી લુગડાની
હેડો મોડું થાય સવ.
મારી માની છોકર
ઓહો, કલાક થયો કલાક થયો ફોન કરે નાના કે હાલ આઈએ હાલ આઈએ. પછી માર તો કોમે હું પડી મેલીને કીધું પેલા હગું પછી કોમ, પણ હજી લગન જો આવું તો. હા આયો આયો આયો.
હેડો કોમ પાછો ફળી ના તો હેડો હરખો.
હરખું જ હેડું છું.
ભાઈ શંકરભાઈ,
આવ. ઓહો જો ભાઈ, યુવાન તો કીધું જબ્બર લાગે છે હિરોઈન ના જેવો તૈયાર થઈને આવ્યો છે.
ચલો બોલો શંકરભાઈ, મજા?
અલ્યા હું ના પાડું છું, આ ઘેરે આવીને આવી તૈયાર થઈને પડે કીધું ઈકણ જ જઈએ છે આપડે થોડા ખબર લે હરખું તૈયાર થા, આવું ના થવાય. માનતી જ નહીં યાર.
ત્યાં આવું જ છે.
પણ વિવોન તમે શું હમું મારે શું કહેવાનું બોલો? કોઈ કહેવાય કહેવાય
ઈ વે વયા વાળે ખબર લેવા જઈએ એટલે આમ થોડું ફેર ફેર જવું પડે.
શેમ હેલ ફેલ જવું પડે? હેલ ફેલ ના જવાનું હોય, ટણા ટણ જ જવાનું હોય તાણ.
શું કરવાનું? લ્યો હળો હળો.
હેડો રિક્ષા બિક્ષા કોક કરી
કીધું ડોશીન તો ના હોય તો એક્ટર જેવો લાગે છે, હિરોઈન જેવો.
પિક્ચરમાં મોકલી દઉં,
હવે મોકલી દો કે તમે તા.
પૈસા આવશે.
ઓહો
બસ હવે મારી વાતો ના કરો
તારી નહીં વાતો કરતા લી, અમારે બે ત્રણ જ વાતો છે.
તાણ. હેડો.
લ્યો
આ વારી હા ઉઠ્યો?
લોકો દેખાય છે ને.
પાણી પાણી પીવું? હા એ ભાઈને આવતા ખાટલો બાટલો પસરી જાય. ડોબો શીખર કેટલા રે? હા
ઓ છોકરા
એ આવો આવો આવો
ઓહ લ્યા
ઓહો
આવો.
બધા ખબર સારું થયું છે કે?
ઉભા તો ઉભા તો, હું પથરું. હારું છે બેટા?
હા,
હા
ખાવા પીવા રાખો. અત્યારે તો આ બધા રોગોનું કોઈ નક્કી જ નહીં હોતું.
બે ઓવો બે ઓય બે હતા.
કીધું શું જ્યાં
એ રે ગોમમાં જશે આવું.
એ ભાઈ ભાઈ જાય
એ બજારમાં જ્યાં છે.
ગોમમાં કોક લેવાઈ જાય.
કશો વાંધો નહીં. આ બાદ બે કીધું ભલે નરકા ના કરતી પાછી બધા.
હું નરકા કર્યા તમને, આ બેઠી તો શું એટલે મને ખબર
અરે રે ભાઈ વાળે આયા છે,
આ તો કોઈ તકલીફ તો નહીં પડી કે?
ના, સ્પેશિયલ રિક્ષા કરી હતી.
હા, તો વાંધો ના આવે.
હા
બીજી તો કોઈ તકલીફ નહીં પડી, પણ આ તમારા પેણ ન્યાળિયામાં કાળી
એ આવો એ ભાઈ, આવો કીધું.
હા.
આવો વેવાણ,
હવ
રાખો એ ભાઈ છે નહીં હાલ
હાલ જ આયા કુ.
હાલ
હાલ આયા,
હા હા,
હાલ જ હું છું છે. પછી દવાખાને જતા કે
દવાખાન જ્યાં તા તે બતાવ્યું બતાવ્યું છે.
હા હું કીધું ડોક્ટરને?
ડોક્ટર કે શેતકણો ઘટી ગયા છે, દવા ખાઈ પછી.
હા જોજો મારું ઓળશું, આપણા વખત આ કોઈ બીમારી જ નથી આવી. હા
ના,
મારું
થોડા એક મોદા પડે લેબડાનો પત્તો પેલો ઉનો કરતો ને નહીં ના છે ને એનો રહો પી જઈએ, કોઈ તાવ કે બાવ કોઈ કશું ના.
વાત
અને આતાનો છોકરો તો સીધા થોડી એક દુઃખ થાય સીધા દવાખાને.
પણ અત્યારે બધું દવા વાળું જ થઈ ગયું છે કે હું કેવું?
વાત આશી જન્મતા પેલા દવા કરી દેવી પડે છે એટલે
હા,
એ ખરા ને. હાલ તો તમે નહીં જોવું છો, એટલો વખો છે ને. હું કયો કયો
એ તો તાણા આમાં હગા તકલીફ તો આવતી જતી રહેવાની.
તાનો રકેબી લાવજે.
એ લાઈ ના, હું નહીં પીતી સા.
અમે
હા, યુવકો
સા નહીં પીતી.
ના, દૂધ ગરમ કરો.
છો તો આયા છો.
ના ના, સા નહીં પીતી.
નહીં પી ભાઈ એ રે માં
લે મેલ.
તમને પીઓ.
તા નહીં પીતી.
ના બસ.
હું હગા બીજું શાંતિ?
હવ શાંતિ છે.
શું સમ વાવેતર બાવેતરમાં સારું છે બધું?
હવ વાયતરમાં સારું છે,
કોઈ ના તો તાણ બધું હેડ્યું જા તો દુઃખ તો આવે યાર.
અમારે કોશકીઓ વાઈ છે.
કોસકીઓ કોસકીઓ થોડી વાઈ છે, એક વીઘા જેવી કોસકીઓ કરી તે કીધું
સારું સારું. ચાન
અંદર આવજો કોણ
એટલી વળી વિસનગર વેચવા જઈએ.
હમ તો ભાવ સારો છે કે?
ભાવ બહુ છે. ભાવ બહુ.
કોસકીઓનો ભાવ
બરોબર.
ડોહા અમા.
બેહો, વાતો બાતો કરો.
ખાવાનું તો પછી બી હોય કીધું કોઈ ધમાલ કરવી નહીં, અમારા વેળા છે તું ઘેર વળી જવું છે.
ના ના, રોટલા ખાધા કાં તો થોડું થવાય યાર.
ડોહા લાગે વણે ને વેવાઈ પાસે રોટલા કરાવે એવો લાગે ના?
હા કેવું
રોટલા કરાવે એવો લાગે છે ના ભાઈ?
બનતા તારો ભા પેલા બી હોય હું હળજી તો હમણાં લોથા પડશે
બધું તમારે જેવું ના હોય
તાણ.
અસર લાગુ ના ડોહા. શેપટ શેપટ જો
પછી કીધું વેભાઈ ના આય છે ના આય છે ભેગા ભેગી આપણે વિવાહની વાત કરી દઈએ, બરોબર?
કરી દઈએ. હવ
ઉનાળામાં પછી વિવાહ
હવ
કરી દઈએ.
વેવાઈ ક્યાં ક્યાં વેવણ કામ?
હા હા, અરે અરે મોજ છે.
એ પાછી આ પાછી અમારે સોપલી છે બે
એટલે
સોપલી છે, આ પાછી જપશે નહીં હરખી.
બરોબર.
હા હા, રોટલો ને કીધું કરી
પૂછ
અરે રોટલા તો
રોટલો ને તો ચાલો હતો તો રવા દીધો તો મેં કોઈ
તાને
હું કહેતો તો કીધું આપડા ઉનાળામાં ના હોય તો લગન બગન ગોઠવાઈ દઈએ તા.
હા કરીએ.
હા હા
સગવડ હોય તો કરી દઈએ કે પછી લોબુ હગુ રાશામાં કોઈ હું કેવું છે.
હમ
ભરત.
ઓન છે ને ખાસ ઘરી તો છે ને આવે છે.
હા,
મોરવાઈ કહેજો કોક.
મોરવાઈ તો ઠીક વાત છે ડોશી, પણ આ તો શિખર હું કરું છે સમજણ પડતી નહીં. ઘડીએ ને ઘડીએ ઊભો થઈને કરે દર્પણમાં જોઉં છું, ઘડી ઓમ જોઈ છું, હું ચાલી આ બધું.
એક જ હું કહું છું, મોરવાઈના હમણાં બોલા, આપણે વાત કરીએ.
આ તો શિખર મારા છોકરાને ખબર લેવા આવ્યા છે કે શિખર મુહૂર્ત કઢાવા આવ્યા છે એવું થઈને જોઈશ મારે.
આ ડોહા, આ ઘાઘરો આપણે થોડો આમ મંદો નહીં પડતા રહ્યો.
મોરવાઈને બોલા મોરવાઈ.
હે
ઓહો, ઘાઘરો થોડો મંદો પડે છે. ટીલરીઓ વાળો પહેર્યો હોત તો સારું હતું.
ઘાઘરો મંદો નહીં પડતો, તારા આગળ હું મંદો પડું છું. સોની મોની બેસા વય વાળે ખબર લેવા તારો ભા ઘાઘરા બાઘરા છો જગાવ છે.
<laughs> એ તો મને ખબર હે કે તમે મારા આગળ કોઈ ના હોય તો.
હણી હા હણી
બે અમુક કહું છું
એ તો પેલી અમારા ભૂરી હવામાં દોવા નતું દીધું કે
ઓહો
મોરભાઈ,
ઉડી જઈ હતી તે
હા બોલો.
હું કહું છું આ બાદ આવ્યો થોડા.
હા
હોતા વેળા થતા થતા
કીધું આ તો ખબર લેવા આવ્યા છે કે શિખર ડિસ્કા કરવા આવ્યા છો એક જ?
ના ના ખબર લેવા જ આવ્યો છી.
પણ હોપળો મોરવાઈ, આવું ના હોય. મારો છોકરો દહ દાડાથી મોદો હતો અને અરે આવો તૈયાર થઈને આવી એ ના શોભ.
વાત
તોય દાડો ઉગે ને તો રાત નહીં જતી ને રાત પડે ને તો દાડો નહીં જતો, એવી પોઝિશન છે અમારી.
વાત હાચી,
આ તો
અને અમારા ગોમમાં થોડી ઇજ્જત છે નહીં એમ નહીં, આ ચાગરદી ના બધા ના ચાલે એમ.
વાત સાચી. ના ચાલે હેળો.
એમ નહીં, હોપળો આમ ગોમમાં કોક અમન છે કે છોકરો મોદો હતો ને વેવણ સેવો તૈયાર થઈને એ શોભ. તમે જ વિચારો, પોતે જ વિચારો.
ના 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 શોભ, વાત હાચી છે. હું કહું હેડો.
એક કામ કરજો, આપણે હગું રાખવું જ નહીં.
આયો તારનો પોસ મિનિટ નહીં બેઠો બોલો.
આવું તાણ આવું હોય છે
યાર હગાની હું હું વચ્ચે લાવો છો યાર તમે.
પણ એમ નહીં. હવે આ તમે પોતે જ વિચારો કે હજી છોકરું મોદું છે તોય આવું તૈયાર થઈને આવ્યા છે, તો એક હા ના થયું હોય, કોઈક મોત બોત થયું હોય તો એ દાડા આરે શું કરું?
તાણ જોવો કા તમે જોવો તો
હાર હેડો હું કહું.
પણ આપણે હગું રાખવું જ નહીં, આ શોભ જ ના.
સખો મખો તાણ.
હાર હેડો હું કહું હેડો શું ભાઈ બોલો. શું થયું કીધું?
વેવાય વાત કહું, તમે છે ને આવો હાલ્લો પહેરો છો, આમ મરી ગયેલો મરી ગયેલો, આમ વ્યવસ્થિત રહો તો આ આટલું
ના, મન તો એવો બધો શોખ નહીં. મારો છોકરો મોદો છે ને તે મને આમ ખાવું એ ભાવતું નહીં. હું હલ્લાય પહેર તાણ
એવું ના. મારે તો શું, અરે હું પચીસો નો ઘાઘરો લાવી હતી ખાલી હાથ જ, હજી ટીલડીઓ વાળા તો દસ જેવા ઘેર પડ્યા છે, પણ નહીં પહેરે.
ના અસર લાગે.
મેં કીધું વેવાઈ વટે જઈએ ને તો એ ના પહેરાય. અને અરે હાલ હાથ હજારની હાડી મારા વૈણામાં આવી હતી. અરે પેલા એમાં આવી હતી ધરમવા ગામ.
અરે હાડી આવી હતી. અરે હમણાં બંગડીઓ કરાય.
અસલ
ઓ પસ્તોલાની બે બે આ શેટે કરાય, હમણાં બધું ભેગું કરાય બધું.
શેઠે
અને વેટીએ કરાય, આ બુટીએ કરાય. બે આપણે બે તો બે.
કીધું શિવભાઈ
આપડે તે પાછું ઉનાળામાં ગોઠવી નાખીએ હગા વીહોનું તો.
નહીં કશું નાણામાં રાખવું કે નહીં હાલે રાખવું, કશું બધું કેન્સલ કરવાનું છે, કેન્સલ
હે
અમારે હગું રાખવું જ નહીં,
કરવાનું છે.
ના પાડે યાર શિવભાઈ.
અમારે હગું રાખવું જ નહીં.
કેમ શું થયું એ ભાઈ?
પહેલી છેલ્લી વાત. ના,
અમારે આગળ ગામમાં તાની ઇજ્જત છે નહીં, એમ નહીં તાને વાત કરો છો તે.
અમે ગરીબ છીએ પણ અમારે ગામમાં ઇજ્જત છે, એવું નહીં કે નહીં, હાવ નહીં કોઈ પેલો એવો.
આયા તાના ત્રણ કલાક થી ગળીમાં આમ જોઈ છે, ગળીમાં આમ ડિસ્કો કરે છે, ઘુમરીઓ મારે છે, આ બધું ચાલે યાર. હગા વાત કરે, મારો છોકરો છે એમને મોદો છે યાર.
અરે શિવભાઈ, શિવભાઈ પંચ્યાસી વર્ષ ડોશીને પણ આવું તો ટાગટી ના ના હોય યાર.
તાને
તમે ભલા માણસ સમજો, આપડે હગાવા લાયા છીએ નહીં કોઈ કોકની જોનનો.
હજી એવું નહીં પૂછ્યું હગા આઈને કે છોકરાને હોશ થયું કે નહીં થયું, આ ચાલુ કરી છે ઘરે ઊભો થઈને આમ જોઉં છું તેમ જોઉં છું યાર, આ બધું ના ચાલે યાર.
હું થયું તું એ એવું થયું તું એ ઈવન ખબર છે તો હું થયું તું
મેં પૂછ્યું,
એટલે હગા યાર અમારી એનું થોડી એવી ટેવ છે.
એ બધું અમારે જોવું જ નહીં કશું હગા.
મારા હગું જો.
તાને કોઈ ના અમુ નહીં જોવું, બધું પતી ગયું આપણા બધું અચારોથી પૂરું થઈ ગયું.
હવ તે મારે છે છોકરો તાન દવાઈ ગયો
હે
તાને
છે તાન નહીં, મારે સોળીઓ ઘણી મારી રાવ મારો છોકરાને તો તમાર સોળી ઉપર થોડી સાપ મારી છે તાન.
કરી દેજો તે.
કરી દેજો, કરી દેજો.
ના ના તાને
ના ના, કરી દેજો. તમારી સોળી ઉપર એકલો પર સાપ મેલી છે. ના ના, તમારી સોળી નર્સિંગ કરે છે કે એમાં હું મારો છોકરો રૂપાળો પચીસ હજાર
તાને
વેવાઈ વેવાઈ હોભળો, આ જોજો મારો છોકરો મોદો
નોકરી કમાય છે.
નહીં હોય તો તારે કોઈ અવસર કરવા બેઠા છે, વાત કરો
ના
હેડો હેડો, જોયા તમાર જેવા.
તૈયાર થઈને આવ્યો છો.
હેડો લેડો. હા,
તાને કોઈ કઈ અવસર કરવાનો છે? કોઈ છોકરો મોદો છે તો જોતો નહીં નો આમ એમ ટાકર દિન ચાલુ કર્યા છે આયા તાન નો.
એ ભાઈ હોભળો, એને એને થોડું બોલવાની એવું છે યાર.
અરે બોલવાની એવું હોય પણ
પણ ઈવન વિચારવું પડે કે આ છોકરું મોદું છે.
નોર્વે તમે જ કહેજો આ ચાલે.
મેં તો કીધું કીધું ઘેર પેલું મોદો પડ્યો છે એવાનો છોકરો ને આપડે આવું ટનાટન થઈને આવીએ થોડું ચાલતું હવે.
તાને
હોભળો કે તમે કોક કે રે મારા મોડ પેલા કાળિયાના હગું થયું છે યાર, તૂટી છે લોસા પડશે.
હમ હાલ તો ના જ પાડી દીધી હમુદી, કીધું અહીંથી નેકળો એમ જ કીધું, સોખી વાત જ કીધું.
પોહલાવ તમે.
મોરભાઈ કીધું હોપળો ના તું નાના વિવાહ કરી દઈએ.
હા ઉનાળો નહીં કે કદી રાખવું નહીં હગું, આવો માણસ જોવું જ નહીં યાર મારે.
અમારે એક દાડો હગું રાખવું નહીં.
તાને
અરે પણ ઈવન તો બોલવા જોવો એટલે યાર.
હજી તો અત્યારથી આવું કરે છે, પાછો સેવા દાડા આવું અમારે.
પણ તમે જ વિચારો, ખાલી એટલું કીધું કે અમારે હગું નહીં રાખવું તો સેવો બોઘા પાડતા પાડતા જો આ અમાર હેતરમ ઘર શું એનો શું વિચારતો હશે કે આવું કોણ હશે વેવાઈ, અને ખબર છે કે વેવાણ આજ આવવાનો હશે.
આ તો આટલા આટલા પાટલા પહેરીને આવ્યા છે ને દોરા પહેલે અમારે નહીં જોવા, અમારે ગરીબ લોકોનો સાલ આ બધા નહીં ઠઠારા અમારે.
તાણ
અરે હેડો, કા નહીં નાખું
હા આયો હાલ્યો તને.
તાને આવજો હો, કશો વાંધો નહીં, જો આવજો.
તારા નહીં નાખું શા મારી ઈવાની વાતો નહીં વાપરી
શું કે તમને
અને એ તો પછી એવું હતું કે હવરાવજો હગા
કશું કઈ આગાવ નહીં.
કશું કોઈ કેવું નહીં, નીકળવાનું કરો એમ.
અરે હેડો,
મારી. હા હા
તાને ના ના, હજી તો સંબંધ કરે વારે થઈ નહીં આવી ગયો છું. તમે જોવો તો કેવું કેવું પહેરીને આવ્યા છો, જેમ જોનમાં ના આવે કોકની.
પાછો મને કે તમે હાલ છોકરું મોદું છે, આટલા દસ દાડાથી મોદું થયું તું બાપડું, તો એ ખબર લેતો ને યુવાની દર્પણની જ હોર રાખે છે.
તાને જાહેર તું દવા લેતા છોકરાને ઘરાન કરજે. તાને ઈમો ને ઈમો મારા છોકરો અડધો થઈ ગયો છે. ના ના, અને હજી તો પાછો આમ થયું આમ જોઈ છે, આમ થયું આમ જોઈ છે. તાને હાય, મારા હવે છોકરા ની પડી. તમે જોવો તો ખાવું નહીં ઉતરતું. તાને હાય.
અરે આ હારી ઊભી રહો, અમારી વાત કહું. એ તારો ભાઈ ઠાઠ ને ઠઠારા કરવા જતો,
તે પણ મારા ઠઠ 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 યુવાનો નાડા
એ મારા કાળિયાનું મચ્છીને હગું કરાય તું એ તોડી નાખ્યું.
એ તો ઘણી મળી રાશી, એ આગા પર સાપ મેલી છે.
તારો ભા તારા સ્વભાવ પાડી તો કોઈ કોઈ હાલવા તૈયાર નહીં, કોઈ હાલવા તૈયાર નહીં.
હા, મારો સ્વભાવ છે, મારો સ્વભાવ તો હારો જ છે, મારો જેવો સ્વભાવ તો કોઈનો નહીં હોય.
ઘણી મળશી.
વાત કરો છો.
ઓ જો કાકી મારા જેવો સભા ઈકન તો હું કરે તને બોલીને આવવું પડે તને, આવું કરજો હગો. હાલો બે ચાર વધાર. ના ના
ઓમાય વાત કહો, ઓમાય ઊભી રહો. એ ઈ ભાઈ ના તૈયાર થઈને જઈ ફરવા દઈ હતી.
વેવાઈ વાટા જઈ હતી.
જો તો બોલી બોલી, હાલો હગું તોડી નાખ્યું, હગું તોડી નાખ્યું, તારો હગું તોડી નાખ્યું, મારી હા હારી હગું તોડી નાખ્યું.
એમ લગીર પેલા છોકરા
નેટ હગું છું તું હારે એ નહીં, તારો ભા તને કીધું
તાને લગીર તમારા છોકરા વિશે તો વિચારો. હું કેવું? ના ના ભાઈ, જો જ હઈ તાણે જો જ હઈ ભાઈ તૈયાર થઈને ફરશી.
મોડ હગું કરી છે, મોડ હગું.
તમને નાળે છે મારી લાલી લિપસ્ટિક.
ઓહો જો ગયા.
હા, જીવસન ચૌજી મારા કાળિયા ટાળો પડવાનો લાગતો ને.
અરે યાર તમે તો આબરૂ કઢાઈ. આપણે જો જઈએ છીએ આવું ને આવું થાય યાર. શું છે ભાઈ તમે?
મોકલો કે બીજું શું હોય તો કરાવ.
હા બીજું શોખ તો જોઈએ. હલો
હે કરાવશો તો ખરા કે
જોઈએ, નજરમાં હોય તો થઈ જશે.
ડોશી હારી છૂટું હાલ દઉં.
હવ હા
હા આ જોઈ રહ્યા છે હું કયો કે
કહી દો. હું તો શું કહું, કહી દો.
હા જોયું મિત્રો, લોસા પડ્યા કાળિયા હગાના. તો તમારે હવે કોઈ ડોશી કે ડોહો હોય તો તૈયાર થઈને જવું નહીં. જે પ્રમાણે જે જગ્યાએ જેવું જવા જેવું હોય એવું જવું પડે. કોઈની ખબર લેવા જાવ તો તૈયાર થઈને ઠાઠ ઠાઠારા કરીને ના જવાય, બરોબર? અને આમ જેવી જેવી જગ્યાએ જેવું જવાનું હોય એવું જવું, બરોબર? વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. એટલી કરે મેં અમારા કાળિયાને બીજું હગું કરીએ.
હવ.
હું કેવું લે હાલો.